નમસ્કાર, યુગ અભિયાન ટાઈમ્સમાં આપનું સ્વાગત છે. હું છું ભાગેશ પવાર. સ્વિમિંગ એક એવી રમત કે જે આપણાને જીવનમાં પણ ખૂબ જરૂરી છે અને આપ જે મારી પાછળ હાલ દ્રશ્ય જોઈ શકો છો તે વડોદરા શહેર પોલીસના નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર હરેશ આહીર જે છે નેશનલ લેવલ પર કુલ 20 જે છે મેડલ મેળવી ચૂક્યા છે, જેમાંથી 19 મેડલ તેમણે સ્વિમિંગની રમતમાં મેળવેલ છે. આપ જે હું તમને બતાવી દઉં કે આ ટોટલ 20 મેડલ છે, જેમાં 9 ગોલ્ડ મેડલ છે, 5 સિલ્વર મેડલ છે અને જે બીજા છે તે બ્રોન્ઝ મેડલ છે. તો નેશનલ લેવલ કોમ્પિટિશન સ્વિમિંગની, જેમાં વડોદરા પોલીસના નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર હરેશ આહીર દ્વારા જે છે આ સ્વિમિંગની રમતમાં જે છે આ ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ જે છે મેળવ્યા છે. તો આજે આપણે સીધી તેમની સાથે ચર્ચા કરીશું કે કેવી રીતે તેમણે આ કોમ્પિટિશન્સમાં ભાગ લીધો અને કેવી રીતે સંઘર્ષ કરીને અને મહેનત કરીને જે છે આ કોમ્પિટિશનમાં તેમણે જીત હાંસલ કરી છે. ખૂબ ખૂબ અભિનંદન સાહેબ આપને. સ્વિમિંગ ક્ષેત્રે આટલા બધા ગોલ્ડ મેડલ ને સિલ્વર મેડલ મેળવવા ખૂબ જ અઘરી વાત હોય છે અને તેવામાં પણ પોલીસ ખાતામાં કામ કરીને તેમાંથી અલગ સમય ફાળવીને, આટલી જવાબદારીમાંથી અલગ સમય ફાળવીને તમે સ્વિમિંગમાં જે છે આટલી મહેનત કરીને વિજેતા થયા છો અને જીત મેળવી છે, તે બદલ ખૂબ ખૂબ અભિનંદન આપને.
Thank you.
થોડું જાણવા માંગીશું, છેલ્લા કેટલા સમયથી જે છે તમે આ મહેનત કરતા હતા અને આ કોમ્પિટિશન્સમાં ભાગ લેવા માટે તમે આગળ આવ્યા?
એટલે હું 11મા ધોરણમાં હતો ત્યારે હું સ્વિમિંગ શીખ્યો હતો. ત્યાં જલતરંગ ક્લબ કરીને અમદાવાદમાં ક્લબ હતી, એમાં હું શીખ્યો હતો. તેમાં 3 વર્ષ કોમ્પિટિશન થઈ, ત્રણેય વાર હું ચેમ્પિયન બન્યો. પછી પાછું કોલેજ લેવલમાં ભાગ લીધો, એમાં બી ચેમ્પિયન બન્યો. પછી પીએસઆઈમાં લાગ્યો તો સ્વિમિંગ બંધ થઈ ગયું, કારણ કે ટાઈમ નહોતો ને એ રીતે. પછી ખેલ મહાકુંભ ચાલુ થયું ત્યારે હું અંબાજી પીએસઆઈ તરીકે હતો. તો મેં કીધું લાવો આપણે ટ્રાય કરીએ. પહેલાં હું ચેમ્પિયન તો હતો જ, તો પહેલી વાર જ ભાગ લીધો ડિસ્ટ્રિક્ટ લેવલમાં, તો ત્રણમાં ભાગ લીધો, ત્રણેયમાં ગોલ્ડ મેડલ આવ્યો. એટલે પછી પાછો રસ જાગ્યો. પણ ત્યાં મહેસાણામાં હતો પહેલાં, તો ત્યાં આગળ સ્વિમિંગ પુલ નહોતો. પછી પાછો બનાસકાંઠા ગયો, ત્યાં બી સ્વિમિંગ પુલ નહોતો. પછી મારી બદલી પીઆઈ સાથેનું પ્રમોશન સાથે સુરત સિટી થઈ, તો સુરત સિટીમાં સ્વિમિંગનું બહુ સારું કલ્ચર છે, એટલે ત્યાં આગળ બધું ગ્રુપ સારું થઈ ગયું ત્યાં આગળ. અને પછી હું એમાં કોમ્પિટિશનમાં ભાગ લેવા લાગ્યો, તો state level, district level, state level એ રીતે બધામાં ચેમ્પિયન બનવા લાગ્યો. પછી અહીંયા ત્યાંથી મારી બદલી પોરબંદર થઈ, તો પોરબંદરમાં હું સી સ્વિમિંગ કરું છું. એમાં હું 10 કિલોમીટર સી સ્વિમિંગ કોમ્પિટિશનમાં ભાગ લઉં છું અને રોજ 1.5-2 કિલોમીટર તરું છું. પછી મારી બદલી પોરબંદરથી અહીંયા વડોદરા સિટીમાં થઈ, તો વડોદરા સિટીમાં હું 2022માં અહીંયા આવ્યો, તો પહેલી વાર બેંગ્લોર ખાતે નેશનલ લેવલની કોમ્પિટિશન હતી, એમાં મેં ભાગ લીધો. તેમાં એક ગોલ્ડ અને બે બ્રોન્ઝ મેડલ જીત્યો. ત્યારબાદ બીજી કોમ્પિટિશન હુબલી કર્ણાટકા ખાતે થઈ, એમાં હું 4 સિલ્વર ને 2 બ્રોન્ઝ એમ કરીને 6 મેડલ મેળવ્યા. ત્યારબાદ પછી તેલંગાનામાં થઈ કોમ્પિટિશન આ 2024માં, એમાં 6 ઇવેન્ટમાં મેં ભાગ લીધો અને 6 6માં મેં ગોલ્ડ મેડલ મેળવ્યા. પછી આણંદ ખાતે હમણાં એક અઠવાડિયા પહેલાં કોમ્પિટિશન થઈ, એમાં મેં 2 ગોલ્ડ અને 1 સિલ્વર એમ કરીને 3 મેડલ મેળવ્યા. એમ કરીને નેશનલમાં મેં 18 મેડલ મેળવ્યા છે અને સ્ટેટ લેવલમાં 40-50થી જેટલા ઇનામ મેં મેળવ્યા છે. ડિસ્ટ્રિક્ટમાં કંઈક 50-60 જેવા મેળવ્યા છે.
તો જો વાત કરીએ તો એક પોલીસ ખાતાની જવાબદારીની સાથે સાથે આ રીતે રમતમાં પણ આગળ જવું, કેવી રીતે મેનેજ કરો છો સાહેબ બધું?
પોલીસ ખાતામાં ટાઈમ તો મળતો નથી, પણ ટાઈમ કાઢવો પડે છે. એટલે જે આરામનો સમય હોય મારો, એમાં હું થોડું ટાઈમનું બલિદાન આપી અને એ આરામ ઓછો કરીને હું મારી સ્વિમિંગની પ્રેક્ટિસ કરું છું. હું અઠવાડિયામાં 2 કે 3 દિવસ પ્રેક્ટિસ કરું છું, પણ કલાક કલાક પ્રેક્ટિસ કરું, એમાં હું 2.5 કિલોમીટર રોજ તરું છું, 100 લેન્થ મારું છું રેગ્યુલર.
અને આપણા પોલીસ ખાતા તરફથી, વડોદરા પોલીસ તરફથી પણ કોઈ સપોર્ટ મળતો હશે આ બાબતમાં પ્રોત્સાહન માટે?
પોલીસ તરફથી સારો સપોર્ટ મળે છે. રજા જ્યારે માગે ત્યારે રજા આપી દે છે અને રજા આપે તો જ હું ભાગ લઈ શકું અને ભાગ લઈ શકું તો જ હું ચેમ્પિયન બની શકું.
અને આ જે હાલ તમે જે કોમ્પિટિશનમાં ગયા હતા તેલંગાના હૈદરાબાદ, અને જ્યાં તમને આ 6 ગોલ્ડ મેડલ મળ્યા છે, તો એ કેવા પ્રકારની કેટેગરીઝ હતી ને કેવી કોમ્પિટિશન્સ હતી?
એ પાન ઇન્ડિયા દ્વારા માસ્ટર્સની સ્વિમિંગ કોમ્પિટિશન હતી. એમાં એજ ગ્રુપ હોય 25થી 29 એમ કરીને મારું 45થી 49 એજનું ગ્રુપ હતું, એમાં મેં ભાગ લીધેલો. એમાં મેં 6 અલગ અલગ ઇવેન્ટમાં ભાગ લઈ 6 6 6 ઇવેન્ટમાં મેં ગોલ્ડ મેડલ મેળવ્યો છે.
અને કેવા કેવા પ્રકારની એટલે કેટેગરી હોય છે સર સ્વિમિંગમાં જો વાત કરીએ?
એટલે આ સ્વિમિંગ કોમ્પિટિશન ઓપન હોય છે, એટલે કે આ ખાલી માત્ર પોલીસની નથી હોતી, આ જ્યાં સ્વિમિંગ કોચ હોય એ બધા આમાં ભાગ લેતા હોય છે અને એમાં મેં ભાગ લઈને આ રીતે સારી મેડલ મેળવ્યા છે.
કે તો જે હવે જે યુવાઓ છે તે પણ સ્વિમિંગમાં આગળ વધતા હોય છે, તેમને શું મેસેજ આપશો તમે તમારા તરફથી કે તેઓ પ્રોત્સાહિત થાય આગળ?
એટલે હું યુવાનોને એ જ કહેવા માગું છું, તમે કોઈ બી એક શોખ રાખો અને કોઈ બી એક સ્પોર્ટ્સ તમે રમો, કારણ કે તમે સ્પોર્ટ્સ રમશો તો તમારું મગજ સારું રહેશે, પછી તમે હાર જીતને પચાવી શકશો. સ્પોર્ટ્સમેન છે એ દર વખતે કંઈ જીતે નહીં, એટલે હારે તો બી એ પચાવી પાડે ને જીતે તો બી એને પચાવી પાડે. અને આજકાલના યુવા પેઢી છે એ એકાદ કામમાં નિરાશા મળે તો નાસીપાસ થઈ જાય ને આપઘાત જેવું પગલું બી લઈ લેતા હોય છે. તો મારે એ તમામ યુવાનોને કહેવું છે કે તમે આ કોઈ બી એક સ્પોર્ટ્સ રાખો અને એમાં તમારું હાર પચાવવાની જીતને તમે કંટ્રોલ રાખી શકો, તમારું મગજ શાંત રાખી શકો અને તમારું શરીર સારું રહે. મેઇન તો શરીર છે, શરીર હશે તો જ તમે ગમે તે ફિલ્ડમાં આગળ જઈ શકશો. અને કોઈ બી એક શોખ તો માણસે રાખવો જ જોઈએ.
ખૂબ ખૂબ આભાર સાહેબ, તમે સમય આપ્યો અને જે યુવાનો છે તેમને પ્રોત્સાહિત પણ કર્યા અને ખૂબ આ ક્ષેત્રે પણ આગળ વધો અને પોલીસમાં જવાબદારી સારી નિભાવી જ રહ્યા છો, તો ખૂબ ખૂબ અભિનંદન તમને. જે વિજેતાને જીત મળી છે અને આગળ પણ બીજી જીત મળે એવી અમે પ્રાર્થના કરીશું. આભાર.